વિન્ટરની સિઝનમાં ગરમા ગરમ ચીઝ કોર્ન ટોમેટો સૂપ મળી જાય તો મજા જ પડી જાય. તો ચીઝ કોર્ન ટોમેટો સૂપ બનાવવા માટે અહીંયા મેં 6થી 7 ટામેટાને રફલી ચોપ કરી લીધા છે. એને આપણે કુકરમાં લઈ લઈશું. હવે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. હવે આપણે એમાં 6થી 7 જેટલા આખા કાળા મરી લઈ લઈશું, એક તમાલપત્ર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1થી 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે બધું મિક્સ કરી લઈશું અને આપણે 4થી 5 સીટી વગાડવાની છે. અહીંયા મેં ચપટી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણા સરસ ટામેટાં એકદમ બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે એમાંથી તમાલપત્ર આપણે નીકાળી લઈશું અને બ્લેન્ડર ફેરવી દઈએ. બ્લેન્ડ સરસ થઈ ગયું છે. હવે આપણે સૂપને ગાળી લેવાનો છે. હવે આપણે એમાં 1 ચમચી ખાંડ એડ કરીશું. બાફવામાં ખાંડ એડ કરી હતી એટલે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. મીઠું અહીંયા બરાબર છે, તમને ઓછું લાગે તો તમે મીઠું એડ કરી શકો છો. અહીંયા મેં બોઇલ કોર્ન લીધા છે એ એડ કરીશું. 1 ચમચી મરી પાવડર એડ કરીશું. અડધી ચમચી ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. અહીંયા જે દૂધની ફ્રેશ મલાઈ આવે છે એ જ હું એડ કરું છું, કોર્નફ્લોર આપણે આમાં એડ નથી કરવાનો. તો અહીંયા મેં દૂધની મલાઈને બ્લેન્ડર ફેરવી લીધું હતું એટલે એકદમ સ્મૂધ રેડી થઈ ગઈ છે. 1 ચમચી બટર એડ કરીને 5થી 7 મિનિટ સૂપને ઉકાળવાનો છે. તો આપણો સૂપ સરસ ઉકળી ગયો છે. હવે આપણે એમાં ચીઝ એડ કરીશું, મિક્સ કરી લઈએ અને 2થી 3 મિનિટ આપણે સૂપને ઉકાળવા દેવાનો છે. તો સૂપ આપણો સરસ ઉકળી ગયો છે. હવે આપણે એને સર્વ કરીએ. તો એકવાર આ ઇઝી મેથડથી ચીઝ કોર્ન ટોમેટો સૂપ બનાવજો. આપણે મેંદા કે કોર્નફ્લોરનો યુઝ નથી કર્યો. હા, જે તમારું ઘરનું ફ્રેશ ક્રીમ હોય એ તમે થોડું વધારે એડ કરશો ને તો એકદમ ક્રીમી બનશે. તો શિયાળાની સિઝનમાં ગરમા ગરમ tomato cheese corn soup enjoy કરો અને કમેન્ટ કરો તમને રેસીપી કેવી.